નમસ્કાર ગુજરાત, આજે 25 ઓગસ્ટ અને વાર થયો છે સોમવાર. ઘરની બહાર નીકળતા પહેલા આજનો વિડીયો ખાસ જોઈ લેજો. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારની અંદર રહેતા જે પણ મિત્રો છે આજનો વિડીયો જોઈ રહ્યા છે એમને ખાસ વિનંતી છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ભારેથી અતિભારે તોફાન જોવા મળી રહ્યું છે. દરિયાકાંઠાની અંદર અત્યારે 10 ફૂટ ઊંચા મોજા જોવા મળી રહ્યા છે. આ સાથે દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર અત્યારે હાઈ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે. રીતસરના કાળા ડિબાંગ વાદળો અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. મેઘરાજા ગુજરાતમાં તૂટી પડેલા છે. સાથે નવી નવી સિસ્ટમો અને સક્રિય બનતી નવી નવી વાવાઝોડાની ભયંકર અસરોને લઈને ગુજરાત તથા સંપૂર્ણ વિસ્તારમાં ભયંકર આભ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદની સિસ્ટમ તો મજબૂત થઈ છે, સાથે અરબ સાગરમાંથી એક વાવાઝોડા સમાન સિસ્ટમ આગળ આવતી જોવા મળી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અરબ સાગરના દક્ષિણી ભારત સુધીના વિસ્તારોની અંદર જે ઘેરાવો બન્યો છે, આ ઘેરાવો સતત મજબૂત બની અને ગુજરાતના દક્ષિણ ભાગ સુધી અસર પહોંચાડતા સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓને પણ મોટા ભાગની અસર છે એ હવે પછી આ સિસ્ટમ પહોંચાડવાની છે એ તૈયારીમાં થઈ ગઈ છે. ગુજરાત રાજ્ય ઉપર આવનારા 24 કલાક માટે ભારેથી અતિ ભારે તો દર્શાવવામાં આવી છે, પરંતુ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર તો હજી ભયંકર પૂર જેવી પરિસ્થિતિ છે એ આજ દરમિયાન જોવા મળવાની છે. જેમાં આજે બપોરથી ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ છે એ વરસાદનો શરૂ થઈ જશે. ચોમાસાનો લગભગ તો અત્યારે સુધીનો 80% વરસાદ ગુજરાત રાજ્યમાં પડી ચૂક્યો છે. તેમાં સૌથી વધારે દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં પડ્યો છે. સાથે આ વરસાદની સિસ્ટમનો ઘેરાવો અત્યારે ઉત્તર ગુજરાતમાં પણ વધારે પડતો જોવા મળી રહ્યો છે. એટલે તમે જોઈ શકો છો, જો તમે ઉત્તર ગુજરાતના રહેવાસી છો તો આ વિડીયો ખાસ તમે છેલ્લે સુધી જોજો અને દક્ષિણ ગુજરાતના રહેવાસી હોવ તો આ વિડીયોને તમે અત્યારે ગુજરાતના દરેક જિલ્લાઓ સુધી પહોંચાડી દેજો, કારણ કે અત્યારે વરસાદની ત્રણ સિસ્ટમ તો ગુજરાતને અસર પહોંચાડતી જોવા મળી રહી છે. સાથે એક નવી વાવાઝોડાની સક્રિય થતી સિસ્ટમો પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચતી જોવા મળશે, કારણ કે અત્યારે મ્યાનમાર અને તાઇવાન લાગુના વિસ્તારોથી લઈ થાઈલેન્ડના જે દેશો સુધીનું વાવાઝોડું સક્રિય થઈ ગયું છે. એ વાવાઝોડું હવે પછી 27 અને 28 તારીખ સુધીમાં બંગાળની ખાડીની અંદર ભળી જશે અને આ બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું ભળવાનું છે એ વાવાઝોડું ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ મોટા પ્રમાણમાં અસર છે પહોંચાડતું જોવા મળી રહ્યું છે. અત્યારે ભુવનેશ્વરમ તેમજ વિશાખાપટ્ટનમ સાથે સાથે મિત્રો દક્ષિણ પૂર્વ ભારતના જે દેશો છે એ રાજ્યોના વિસ્તારોની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમવાળા ઘેરાવા છે એ મજબૂત થયા છે. તો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમનો એરિયા તો અત્યારે બન્યો એવું નથી મિત્રો. છેલ્લા 2 થી 3 દિવસથી આ બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ છે એ મજબૂત થતી જોવા મળી રહી છે. આવનારા 24 કલાક માટે આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત થતાની સાથે ગુજરાતના અરબ સાગરના દરિયામાંથી આવતા જે પવનો છે એને પણ અસર પહોંચાડી રહ્યો છે, કારણ કે તે જિલ્લાઓની અંદર પણ વરસાદની સિસ્ટમ છે એ મજબૂત થતાની સાથે આગળ આવતી જોવા મળી રહી છે. આમ જોવા જઈએ તો ગુજરાત ઉપર અત્યારે લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે. 2 થી 3 લો પ્રેશર સિસ્ટમની અસર તો ગુજરાતને અસર પહોંચાડી રહી છે, પરંતુ એ સાથે અરબ સાગરના દરિયાકાંઠામાંથી આવતી એક નવી અને મજબૂત લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ ગુજરાતના દરિયાકાંઠા સુધી પહોંચી ગયો છે અને એ પણ 2 દિવસ માટે ગુજરાતને ધમરોળતો જોવા મળી રહ્યો છે, જેમાં 25 અને 26 ઓગસ્ટ ભારેથી અતિભારે રહેવાની સંભાવના અત્યારથી દર્શાવવામાં આવી રહી છે. સાથે બંગાળની ખાડીની અંદર તો મિત્રો અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાની જે પૂરની સ્થિતિ હતી એવી પૂરની સ્થિતિ બંગાળની ખાડીની અંદર પણ મોસ્ટ ઓફલી છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે મધ્ય ભારત તરફથી આગળ આવતી જોવા મળી રહી છે. હવે આ જે લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ રહ્યા છો એમાં પણ વાદળોનો ઘેરાવો તમે મજબૂત સાથેની અસરો છે એ દર્શાવવામાં આવી રહી છે, એટલે કે મજબૂત થતો વાદળોનો ઘેરાવો છે એ પણ ગુજરાતને અસર પહોંચાડી શકે છે, કારણ કે નવી નવી સિસ્ટમો ગુજરાત તરફ આગળ આવતાની સાથે ગુજરાતના બંગાળના દરિયાકાંઠાને અંદરથી લઈને અંદર મજબૂત થતી જે ઘેરાવાવાળી સિસ્ટમો છે એ અરબ સાગરના દરિયામાં તો જોવા મળી છે, પરંતુ એ પછી વારંવાર આ સિસ્ટમ છે એ મધ્ય ભારત તરફ આવે એવું નક્કી નથી હોતું, કારણ કે અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સ્થિતિ છે મજબૂત થઈ છે એ ભારત દેશમાં બે દિશા તરફથી આગળ વધી શકે. એક તો મિત્રો બંગાળની ખાડીમાં અને એક અરબ સાગરના દરિયામાંથી, પરંતુ અપર એર સાયક્લોનિક સિસ્ટમ છે એ મિત્રો ઉત્તર ભારતમાંથી ગુજરાતને અસર પહોંચાડી શકે અને દક્ષિણ ભારતમાં પણ ગુજરાતને અસર છે એ પહોંચાડી શકે છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, વિવિધ મોડલ ચાર્ટ પ્રમાણે આપણે નવી નવી આગાહી અને માહિતી મેળવતા હોઈએ છીએ. અવારનવાર આ નવી માહિતી અને આગાહી હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવતી હોય છે. સાથે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી પણ અવારનવાર છે એ આવી નવી માહિતી છે, લેટેસ્ટ પ્રકારની માહિતી આપવામાં આવતી હોય છે. ગુજરાતને ધમરોળતી જે સિસ્ટમો અસર પહોંચાડી હોય એ પણ સિસ્ટમો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો સુધી છે એ આવતી જોવા મળતી હોય છે. છેલ્લા 2 દિવસની માહિતી મેળવીએ તો મિત્રો 10થી 15 ઇંચ સુધીના વરસાદ ગુજરાતના સૌરાષ્ટ્ર સુધીના વિસ્તારોની અંદર પડી ગયા છે. એટલે આ વરસાદની જે સિસ્ટમો જે બની હતી એ પણ અરબ સાગરની અંદર જ બની હતી, જેમાં 2 થી 3 દિવસ માટે જે લાઈવ સેટેલાઇટ પિક્ચર હતું એમાં પણ અગાઉ કહેવામાં આવ્યું હતું કે ગુજરાતને ડૂબાડતો વરસાદ હવે પડશે, કારણ કે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા અવનવી છે એ માહિતી આપવામાં આવતી હોય છે. આ સાથે આગાહીઓ પણ કરવામાં આવતી હોય છે કે ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદીય સિસ્ટમના ઘેરાવા બન્યા છે એ 2 થી 3 દિવસ માટે સક્રિય થતી સિસ્ટમના ઘેરાવાને અસર પહોંચાડી શકે. આવી જ પ્રકારે અત્યારે એક ઉત્તર ગુજરાતમાં એક લો પ્રેશર સિસ્ટમ બની છે. એ low pressure system Banaskantha, Sabarkantha, Mehsana, Aravalli, પંચમહાલથી લઈને પાટણ તેમજ મિત્રો ડુંગરપુર તેમજ ઉદયપુર, છોટાઉદેપુરના વિસ્તારોથી આગળ આવતી આ સિસ્ટમોનો ઘેરાવો છે એ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે અને આ જ વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે ગુજરાતને ધમરોળતો જોવા મળી રહ્યો છે. સતત 2 દિવસથી આ આગાહી કરવામાં આવી રહી છે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ભારેથી અતિભારે પૂરની સ્થિતિ છે એ સર્જાવાની છે, પરંતુ આ આગાહી વચ્ચે અત્યારે અવનવી માહિતી પણ લેટેસ્ટ પ્રમાણે છે એ મળી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર તમે ગુજરાત રાજ્ય માટેનો મેપ જોઈ શકો છો. હવામાન વિભાગ દ્વારા એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા આ એક મેપ જાહેર કર્યો છે. આ મેપ તમે જોઈ શકો છો, જેમાં અત્યારે કચ્છ અને ગુજરાતના સૌરાષ્ટ્રના પશ્ચિમી જિલ્લાઓની અંદર દ્વારકા અને પોરબંદરની અંદર વધારે પડતો વરસાદ જોવા મળી રહ્યો છે. આ વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ ગઈ છે, કારણ કે અરબ સાગરના દરિયામાંથી જે લો પ્રેશર એરિયા બન્યો છે એ લો પ્રેશર એરિયાના ઘેરાવો છે એ ગુજરાતના પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી છે એ અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે. અત્યારે તમે જોઈ શકો છો પોરબંદર છે, સાથે જુનાગઢ અને રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને બોટાદ, ભાવનગર સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અત્યારે હાઈ લેવલની વરસાદની સ્થિતિ છે મજબૂત થઈ છે અને આ વરસાદની સ્થિતિમાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદનો ઘેરાવો છે એ મજબૂત થયો છે. એટલે કે 24 કલાક માટેનું જે હાઈ લેવલનું ટેમ્પરેચર છે એ પણ દર્શાવી દેવામાં આવ્યું છે. અવારનવાર આ પ્રકારની માહિતી આપવામાં આવતી હોય છે કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે એ ભારેથી અતિભારે પવનો પણ ફૂંકાતા હોય, પરંતુ તમે અહીંયા મેપમાં જોઈ શકો છો એ પ્રમાણેની સ્થિતિ અત્યારે બની ગઈ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર અને આ બાજુ દક્ષિણ ગુજરાતમાં જોવા જઈએ તો મિત્રો સુરત, તાપી, નવસારી, ડાંગ, આહવા, વડોદરા તેમજ છોટાઉદેપુર અને નર્મદાના જિલ્લાઓની અંદર છે એ વરસાદનું જોર અત્યારે અતિ ભયંકર છે જોવા મળી રહ્યું છે. બાકી બીજી સિસ્ટમોનો ઘેરાવો જોવા જઈએ તો મિત્રો એ છે એ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ સિવાય ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યો છે. એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે એ ઉત્તર ગુજરાતમાં વધારે પડતી જોવા મળી રહી છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં ભારતના ઉત્તર ભાગના વિસ્તારોથી આવતી સિસ્ટમ છે એની અસર છે વધારે પડતી જોવા મળતી હોય છે. તો આ પ્રકારે 2 થી 3 દિવસ માટે હજી પણ અતિ ભારે વરસાદની સ્થિતિ છે એ રહેવાની છે. ગુજરાત ઉપર તો અત્યારે ભાર છે એ વરસાદનું વધારે છે, અરબ સાગરમાંથી આવતી સિસ્ટમના કારણે છે, પરંતુ આ સિસ્ટમ જો નબળી પડે અથવા તો ધીમી પડે તો ગુજરાત ઉપર જે આવતો વરસાદ છે એ ધીમો પડી શકે અને વરસાદનો જે ઘેરાવો છે એ પણ નબળો પડી શકે, જેને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. આગામી 2 થી 3 દિવસ હજી પણ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. શા માટે મિત્રો આ સૂચના આપવામાં આવી છે? તો તમને અગાઉ જણાવ્યું હતું કે વરસાદનું જે જોર છે એ 25 ઓગસ્ટના રોજ વધવાનું છે. 25 ઓગસ્ટના રોજ મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મોરબી અને મિત્રો અતિભારે વરસાદની જે સ્થિતિ દર્શાવવામાં આવી છે એ સ્થિતિઓના કારણે અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યના મોટાભાગના જે જિલ્લાઓ છે એની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવતું હોય છે, પરંતુ આ વખતે તો મિત્રો જારી કરવામાં આવેલ ઓરેન્જ એલર્ટમાં મોરબીમાં પણ અતિભારે વરસાદ પડશે, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ અતિભારે વરસાદ પડવાની છે એ અત્યારે પૂરેપૂરી સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આ જે જિલ્લાઓ છે એની અંદર મિત્રો એનડીઆરએફની અને એસડીઆરએફની બબ્બે ટીમો પણ છે તૈનાત કરી દેવામાં આવી છે. સાથે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં મહેસાણા, ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, કચ્છ અને નવસારી સુધીના ડાંગ, વલસાડ તેમજ મિત્રો આજે વલસાડ લાગુના વિસ્તાર હોય, દમણ અને દાદરનગર હવેલીના વિસ્તાર હોય, તો આ જિલ્લાઓની અંદર અત્યારે છે એ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ જિલ્લાઓની અંદર પણ વરસાદની છે એ પૂરેપૂરી સ્થિતિ છે એ દર્શાવવામાં આવી રહી છે. સાથે મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની તો આગાહી અત્યારે નથી, પરંતુ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, જેને પગલે ગુજરાતનું વાતાવરણ છે અત્યારે ધમળાતું હોય એવું જોવા મળી રહ્યું છે અને વરસાદની સ્થિતિ છે એ પણ મજબૂત થતી હોય એવું અત્યારે છે જોવા મળી રહ્યું છે. છેલ્લા 2 થી 3 દિવસથી સતત ગુજરાતનો દરિયાકાંઠાનો વિસ્તાર છે એ પણ અતિભારે છે એ સક્રિય થયો છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી અરબ સાગરના વિસ્તારો વચ્ચે જે ગુજરાતના અરબ સાગરના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે પવનની સ્થિતિ દર્શાવવામાં આવી હતી, એ સ્થિતિના કારણે જ અત્યારે વરસાદ છે એ વધતો જોવા મળી રહ્યો છે. દરિયાકાંઠાની અંદર પણ માટે ચેતવણી આપવામાં આવી છે. આગામી દિવસોમાં દરિયાકાંઠામાં પવનની ગતિ છે 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી મિત્રો 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવાની સંભાવનાઓ અત્યારે પૂરેપૂરી દર્શાવવામાં આવી છે, જેના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત બની.